આપણે અત્યાર સુધી ગુજરાતમાં નકલી આઈએએસ જોયા છે, નકલી કચેરીઓ જોઈ છે, નકલી પોલીસ જોયા છે અને નકલી ખાદ્ય પદાર્થો પણ જોયા છે, પરંતુ કચ્છમાં એક એવો કિસ્સો જોવા મળ્યો જેમાં નકલી સાંસદ જોવા મળ્યા. ચાલો જાણીએ આ સમગ્ર મામલો શું છે. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયાની સાથે હું છું મિક્ષુ. kutch જિલ્લાના અંજાર તાલુકામાં રહેતા મોહિત પ્રભાકરને તારીખ 23 ઓગસ્ટના રોજ એક ફોન આવ્યો કે હું કચ્છનો સાંસદ vinod chavda બોલું છું અને ગણેશોત્સવની ઉજવણી માટે હું જે એકાઉન્ટ નંબર તમને મોકલું છું તેમાં તમે મને 15,000 રૂપિયા મોકલી આપો. અને આ ફોન કોલ સમાપ્ત થયા બાદ જ્યારે મોહિત પ્રભાકરે એકાઉન્ટ નંબરની તપાસ કરાવી ત્યારે તેમણે જાણ થઈ કે આ કચ્છના સાંસદનું એકાઉન્ટ નહીં પરંતુ કોઈ રીતેશ જોશી નામની અજાણી વ્યક્તિનું નામ બેંકમાં બોલી રહ્યું છે. અને અહીંયા બીજી બાજુ સાંસદ vinod chavdaને તો આ અંગે કોઈ જાણ જ નહોતી. અને ત્યારબાદ આ ઠગને સબક શીખવાડવા માટે મોહિત પ્રભાકરે કચ્છના ગાંધીધામ પૂર્વ બી ડિવિઝનમાં આ ફેક ફોન કોલ અંગે ફરિયાદ નોંધાવી હતી. મહત્વની વાત તો એ છે કે હવે રાજ્યમાં કોઈ એવું ક્ષેત્ર બાકી નથી રહ્યું જેમાં નકલી શબ્દોનો ઉપયોગ ન થયો હોય. હાલમાં લોકોની વિચારસરણી જ એવી થઈ ગઈ છે કે તેમણે મહેનત કરીને અને પરસેવો પાડીને રૂપિયા નથી કમાવવા અને બસ ઘરે બેઠા બેઠા કોઈ રાજનેતાના નામ આપીને લોકોને ઠગીને રૂપિયા પડાવવા છે. અને સૌથી મહત્વની વાત તો એ છે કે ગુજરાતમાં તો આવા કેટલાય નકલી સાંસદો અને રાજનેતાઓ હશે જે લોકો પાસેથી રૂપિયા પડાવીને પોતાનું ગુજરાન ચલાવતા હશે. તો હવે જોવું રહ્યું કે ગુજરાતમાં આવા અન્ય કેટલા નકલી રાજનેતાઓ પકડાય છે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા.